ભરૂચના હિંગલ્લા ગામ ખાતે જોવા મળી બુલ ફાઇટ દ્રશ્યો હોય તેવો વીડિયો સામે આવ્યો છે. ઘરમાં વાડામાં બાંધેલ પાડો વિફર્યો હતો અને યુવાનને હવામાં ફંગોળ્યો હતો. વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થતા ઘટના સામે આવી છે. ભરૂચના હિંગલ્લા ગામનો એક વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક પાડાએ ધમાલ મચાવી હતી, જેમાં એક વ્યક્તિ તેને કાબૂમાં કરવા જતાં તેને હવામાં ઉછાળ્યો હતો. વિદેશમાં યોજાતી બુલ ફાઇટ જેવા દ્રશ્યો જાણે બુલ ફાઇટ જ હોય એમ પાડો વારંવાર હુમલો કરી રહ્યો હતો. આ હુમલામાં યુવાનના શરીરને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડ્યો હતો. ભરૂચ તાલુકાના હિંગલ્લા ગામમાં એક મકાનમાં વાડામાં પારાએ દોડાદોડી કરીને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ સમયે ત્યાં હાજર એક વ્યક્તિ તેને કાબૂમાં લેવા વાડામાં ઉતરતા પાડાએ તેના પર હુમલો કરતા તે હવામાં ફંગોળાયો હતો, જેમાં તેને કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તે નીચે પડ્યો હતો. આ સમયે નજીકમાં રહેતા લોકોએ દોડી આવી સાહસ કરી નીચે પડેલા યુવકને સલામત રીતે બહાર ખેંચી કાઢ્યો હતો, જેને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
ખીલેથી છૂટી ગયા. હે, બે બે મહિયો બાંધવાનો હતો.
કીધું કે છૂટે દોયડું તો
ના.
ખબર હતી.
એટલે ઊભો થઈ જાય ને કે એની તઈથી. હા.
ના ફારૂક કાકા.
એનથી ઊભું જ નહીં થવાય ને હવે. એનથી ઊભું જ નહીં થાય ને.
હા હા હા.
ઓ ફારૂક કાકા, લાકડી લઈ લો હવે, પેલા ડોંગ લઈ લો, પેલા બાજુ મેં ડોંગ.
ની માથા મેં વાગ્યું જ નહીં એટલે.
નથી બને છે.
હા હા.
ઇદ્રીસ, નીચે ના ઉતારતો ઇદ્રીસ.
પૈરો પૈરો.
રાઈટ ઉછેલે ભાઈ.
લે બોલ, બોસમને ફોન કર લે.
ની માથા મેં વાગ્યું લા.
બોસમને ફોન કર, મોઢિયાને ફોન કર.
હા હા હા.
ફારૂક ઊભો થયેલા, પેલા ફારૂક ઊભો થયેલા.
આય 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 આય.
હાથ લાંબા કર.
હાથ ભાગી ગયો એટલે એનો.
હા.
લા આવ્યો હવે, માર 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 માર.
અલા, પણ તે કોણ ઉતરે? આ પેલા એમને ક્યાં જલો ની.